વંથલીમાં પૌરાણિક ગંગનાથ મંદિરે ભક્તોનું મહેરામણ ઉમટ્યું. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું. મહાશિવરાત્રિ નિમિત્તે વંથલી ખાતે આવેલ ગંગનાથ મંદિરે મહાઆરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે મંદિર ખાતે દર્શનાર્થીઓનો જમાવડો જોવા મળ્યો. હર હર મહાદેવના નાદ સાથે મંદિર ગુંજી ઉઠ્યું હતું. મહાઆરતી બાદ પ્રસાદ લઈ લોકોએ ધન્યતા અનુભવી હતી. વધુમાં ઇતિહાસની વાત કરતા દર્શનાર્થી જયકિશન કુકરેજાએ દેવાયત પંડિતને પણ યાદ કરી પૌરાણિક ગંગનાથ મહાદેવના મંદિરના ઇતિહાસની વાત કરી હતી. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે દૂર દૂરથી આજે ભક્તોનો જનસૈલાબ મોટી સંખ્યામાં મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યો હતો. અહેવાલ રહીમ કારાવાત, Lokarpan.